નમસ્કાર, સુરત કામરેજથી ઓમ શાંતિ હેલ્થ સેન્ટર વતી હું ગઢિયા સાહેબ બોલું છું. આજનો વિડીયો તમારા માટે બિલકુલ ફાયદાવાળો છે. તમારો દિવસ આજથી બદલાઈ જવાનો છે. ધ્યાનથી અંત સુધી આ વિડીયો સાંભળજો અને જોજો અને અન્ય લોકોને જાણ કરજો, શેર કરજો. હવે આપણે ધંધા રોજગારમાં તકલીફ છે, પૈસાનું ટેન્શન છે, આપણી તંદુરસ્તીનું ટેન્શન છે, ઘરમાં કોઈ પણ જાતની તકલીફો છે અને પૈસે ટકે આપણે બધાય દુઃખી થઈ ગયા છીએ અને ધંધા રોજગાર ચાલતા નથી અને આપણું પૈસાની પ્રગતિ બિલકુલ અટકી ગઈ છે. તો આજે આ વિડીયો પૈસાની પ્રગતિ માટે અને તંદુરસ્તી લાવવા માટે, સુખ શાંતિ સમૃદ્ધિ અને તંદુરસ્તી અને ધનની પ્રાપ્તિ કરવા માટેનો આ મસ્ત મસ્ત વિડીયો છે. અમે કામરેજમાં હેલ્થ સેન્ટર ચલાવી છે, ઓમ શાંતિ હેલ્થ સેન્ટર, એનું નામ છે ઓમ શાંતિ હેલ્થ સેન્ટર. અમે આવું એક શ્રી યંત્ર બનાવ્યું છે, ચાંદીના સિક્કાવાળું શ્રી યંત્ર. એમાં લક્ષ્મી, ગણેશ અને સરસ્વતી વાળું શ્રી યંત્ર હોય છે. સાથે સાથે તમારા ઈષ્ટદેવ અને તમારા કુળદેવીએ લખેલા મહાવાક્ય, એને વરદાન કહેવામાં આવે છે, સદા તંદુરસ્ત ભવ, સદા ધનવાન ભવ. તો તમારી તંદુરસ્તી હોત આવશે અને ધનની પ્રાપ્તિ પણ થશે. એવું આ શ્રી યંત્ર અમે દરેક લોકોને આપીએ છીએ. આ શ્રી યંત્રને ઉપયોગ કેમ કરાય અને ફાયદો શું થાય અને રાખવું ક્યાં, એ તમે તમારી રીતે હું તમને બતાવું છું, એ તમે જોઈ શકો છો. આ શ્રી યંત્રનો સદુપયોગ કરવાની સિસ્ટમ હું તમને સમજાવું છું. આ જમણા હાથમાં આપણે પકડવાનો, પછી ઉપર ડાબો હાથ ઢાંકી દેવાનો અને પછી આપણે હું બોલું છું એવું આપણે અનેક વખત બોલવાનું. ચાર શબ્દો આવશે. હું એકદમ ભાગ્યશાળી છું, હું એકદમ ભાગ્યશાળી છું, એવું અનેક વખત બોલો. આ પકડીને સવાર બપોર સાંજ જેટલું ફાવે એટલું બોલો, તરત જ ભાગના દરવાજા ખુલી જશે ગેરંટીને દાવોથી. પછી બીજો શબ્દ, હું એકદમ તંદુરસ્ત છું, હું એકદમ તંદુરસ્ત છું, એવું આપણે વારે વારે આ જમણા હાથમાં પકડીને બોલવાથી બહુ ફાયદો થાય. જમણા હાથમાં પકડી રાખવાનું, ઉપર ડાબો હાથ ઢાંકવાનો. પછી ત્રીજો શબ્દ, હું એકદમ ધનવાન છું, હું એકદમ ધનવાન છું, આવું વારે વારે બોલવાનું છે પકડીને, એટલે ધનની પ્રાપ્તિ થશે, તંદુરસ્તીની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આપણે ચોથો શબ્દ છે, થોડો લાંબો છે, મને દરેક ક્ષેત્રમાંથી ખૂબ જ સારામાં સારી સફળતાઓ પ્રાપ્ત થઈ રહી છે. શું બોલવાનું? બે હાથે આમ પકડીને એક હાથ ખોલી નાખવાનો, પછી એક હાથમાં જમણા હાથમાં પકડીને પછી બોલવાનું હાથ ફેલાવીને, મને દરેક ક્ષેત્રમાંથી ખૂબ જ સફળતાઓ પ્રાપ્ત થઈ રહી છે, મને દરેક ક્ષેત્રમાંથી ખૂબ જ સફળતાઓ પ્રાપ્ત થઈ રહી છે. આટલું કરશો તો તમને હું દાવોને ગેરંટી કરીને કહું છું, આ શ્રી યંત્રના માધ્યમથી મેં લાખો લોકોનું જીવન પરિવર્તન કર્યું છે, તમારું પણ થશે, ગેરંટીને દાવોથી હું કહું છું. તો આવું આપણે વારે વારે કરવાથી ખૂબ જ પ્રાપ્તિ સફળતાની થાય છે. હવે આપણે બીજું કેવી રીતે આને રાખવું એ સાંભળો, કઈ જગ્યાએ રાખવું એ સાંભળો. આને મંદિરમાં રખાય, પાકીટમાં રખાય, તેજોરીમાં રખાય, કબાટમાં રખાય, ખિસ્સામાં રખાય, પર્સમાં રખાય. અને જ્યાં તમે ધંધા રોજગારના સ્થાન છે ત્યાં આપણે પૈસાનો ગલ્લો હોય, પૈસાનો ડોવર હોય, એમાં પણ રાખી શકાય. બહુ પ્રાપ્તિ થશે, હું તમને ગેરંટીથી કહું છું. મેં અનેક લોકોનું, લાખો લોકોનું જીવન આના માધ્યમથી પરિવર્તન કર્યું છે. તો આ વિશેષ સારું, બહુ સારું કામ કરે છે. અને વળી તમે, હું અને તમને આ કહું છું, તમારી પાસે આવે 90 દિવસની અંદર તમને ગેરંટીથી સફળતા પ્રાપ્ત થશે, દાવો અને ગેરંટી કહું છું. હવે આ શ્રી યંત્ર આવે છે 2100 રૂપિયાનું, પણ તમે અમને વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે, ફોન નથી કરવાનો. મેસેજ કરીને તમે મને ઓનલાઈનમાં મગાવી શકો છો અને એ વળી ઓનલાઈનમાં મગાવશો તો હાવ બિલકુલ નજીવી કિંમતમાં મળી જશે. પછી અમારું હેલ્થ સેન્ટર છે સુરત કામરેજમાં, ઓમ શાંતિ હેલ્થ સેન્ટર. ત્યાં ટ્રીટમેન્ટ લેવા માટે આવો છો તો અમે દરેક પેશન્ટને આ શ્રી યંત્ર ફ્રીમાં ગિફ્ટમાં આપીએ છીએ, તો બેફિકર આવી શકો છો. ખાસ હાથ જોડીને વિનંતી છે કે અમને ફોન ક્યારેય નથી કરવાનો, વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો છે, એટલે બધુંય કામ આસાન થઈ જાય અમારે ને તમારે. કારણ કે અમે ભરપૂર રીતે કામમાં વ્યસ્ત હોઈએ છીએ, એટલે અમારી પાસે સમય હોતો નથી ફોનમાં વાત કરવાનો. આટલું કરો એટલે તમારા જીવનમાં પરિવર્તન ગેરંટીથી આવશે. આ બહુ સારું કામ કરે છે. હવે આને મંદિરમાં રાખીને ત્યાં તમારે બોક્સ પેકિંગ રાખવા દેવાનું, એમને રહેવા દેવાનું. મંદિર પાસે રાખીને થોડા કંકુ છાંટી દો, થોડા ચોખા છાંટી દો અને પછી આમાં આ સિક્કાની અંદર શ્રી લક્ષ્મી, શ્રી ગણેશ અને શ્રી સરસ્વતી માતાજી છે. આ સિક્કાની અંદર શ્રી ગણેશ, લક્ષ્મી અને સરસ્વતી માતા છે. આ ત્રણેયનું તમે ઘરે આનું સરસ મજાનું પૂજન કરો, આનું સ્વાગત કરો અને ઉપર ચોખા છોડી દો અને પછી સવાર સાંજ આને આમ આમ વધાવો, આંખે લગાડીને આમ સવાર સાંજ આમ કરો અને પ્યારથી જમણા હાથમાં પકડીને મેં જે બોલ્યો હતો એ હું પાછું એક વખત રિપીટ કરું છું. હું એકદમ ભાગ્યશાળી છું એવું વારંવાર બોલો. આ પકડીને ઘરના દરેક વ્યક્તિ કરી શકે, દરેકને કામ આવશે, બહુ ફાયદો થશે. પછી બીજો શબ્દ, હું એકદમ તંદુરસ્ત છું. પછી ત્રીજો શબ્દ, હું એકદમ ધનવાન છું. ચોથો શબ્દ, મને દરેક ક્ષેત્રમાંથી ખૂબ જ સફળતાઓ પ્રાપ્ત થઈ રહી છે. આટલું કરવાનું છે. હવે આને વિશેષ આપણે આટલું બધું વારે વારે બોલવાનું છે. હવે આ કરવાથી તમારી જિંદગીનો દિવસો બદલાશે અને તમારી જિંદગીના આજથી જ્યારે તમારી પાસે આવે ત્યારથી જિંદગીના દિવસો પરિવર્તન થશે, જિંદગીની દશા બદલેલી સુધરશે, દિશા સારી થશે. જિંદગીનો નવો ટર્નિંગ પોઈન્ટ આ તમારી પાસે આવે ત્યારથી શરૂ થવાનો છે, દાવોની ગેરંટીથી. આપણામાં જીવનમાં પરિવર્તન લાવવા માટે કંઈ ને કંઈ કરવું પડે તો ફાયદો ખૂબ જ થાય છે. હવે આ ભગવાનની આ શ્રી સરસ મજાનું આ યાદગાર દિવસો બની જશે. અને તમને કોઈને એવું લાગે કે મને ફાયદો નથી થયો, તો ગઢિયા સાહેબ તમને 90 દિવસની અંદર તમને ફાયદો ન થાય, ચૂકવેલું પેમેન્ટ રિટર્ન પાછું આપવામાં આવે છે. તો આ વિડીયો દરેક લોકોને શેર કરી દેવાનો છે, અન્ય લોકોને જાણ કરવાની છે. અને તમે સદાયને માટે ખુશ રહો, તંદુરસ્ત રહો, આબાદ રહો અને બેફિકર હસતે રહો અને હસાવતા રહો, એવું અમારી શુભ ભાવના છે. તમારા પરિવારમાં બધાય સુખ, શાંતિ, સમૃદ્ધિ, તંદુરસ્તી અને ધનની પ્રાપ્તિ કરતા રહે આ શ્રી યંત્રના માધ્યમથી, એવી અમારી આશા છે, એવી ઈચ્છા છે ને એવી દુઆ અને પ્રાર્થના છે. તો દરેક લોકો ખૂબ ખૂબ સુખ શાંતિ પ્રાપ્તિ કરો, ધનની પ્રાપ્તિ કરો, આનંદ મોજ કરો, સપના સાકાર થશે, સાધન સગવડતા થશે. હવે ફાયદા સાંભળી લઈ, આનાથી શું શું ફાયદો થાય છે એ સાંભળો. તમારા જીવનમાં સુખ આવશે, શાંતિ આવશે, સમૃદ્ધિ આવશે, તંદુરસ્તી આવશે, ધનની પ્રાપ્તિ થશે, સપના સાકાર થશે, ઈચ્છાઓ પૂરી થશે અને તમે ભરપૂર રીતે ખૂબ જ આનંદ કરી શકશો બધા ક્ષેત્રની અંદર, ગેરંટીથી. તો આ વિડીયો દરેક લોકોને શેર કરવાનો છે, ભાઈબંધ મિત્રોને, અને તમે મારા બધા મિત્રો જ છો એટલે તમારે આ વિડીયો દરેક લોકોને શેર કરી દેવાનો છે. વોટ્સઅપ મેસેજ બોક્સ મૂકવાનો છે કામકાજ માટે, અને તમારે કોમેન્ટ પણ કરવાની છે, સારી અથવા ખરાબ અમને આવકાર્ય છે. આ વિડીયો શેર કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ બધાને, ખૂબ ખૂબ ધન્યવાદ મારા ગુજરાતી મિત્રોને, દિલથી ધન્યવાદ. સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ અને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.